થોડાક દિવસ પહેલા આદિવાસી સમાજના બે યુવાનોની જે હત્યા કરવામાં આવી હતી તેને લઈને જબરજસ્ત રાજકારણ ગરમાયું છે અને આને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે, જેમાં બહારના લોકો આ આદિવાસી વિસ્તારોમાં આવીને રહે છે અને જે હત્યા કરવામાં આવી છે તેના કારણે આદિવાસી નેતાઓમાં રોષ ફાટી નીકળ્યો છે. અને હવે છોટુ વસાવાએ જે રીતે ગઈકાલે એલાન કર્યું હતું, પંદર ઓગસ્ટના દિવસે જે સંજય તડવી અને જયેશ તડવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવીને ત્યારબાદ Dilip Vasavaએ આ સંજય તડવી અને જયેશ તડવી માટે આગામી લડત ચલાવવાની પણ વાત કહી છે. શું કહી રહ્યા છે Dilip Vasava, સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના kevadiyaના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોની જે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે તે મ્યુઝિયમની અંદર જ હત્યા કરવામાં આવી હતી અને તેના કારણે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને આદિવાસી નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. હાલ જેવી રીતે તેર ઓગસ્ટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનો કોલ આપવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે મંજૂરી ન આપતા આ કાર્યક્રમ આદિવાસી નેતાઓને રદ કરવો પડ્યો હતો. જોકે હજી પણ આ સંજય તડવી અને જયેશ તડવીની જે મૃત્યુ થયું છે તે હત્યાની ઘટનાને લઈને આદિવાસી સમાજના નેતાઓ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગઈકાલે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotuvasava દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમણે આજે પંદર ઓગસ્ટ નિમિત્તે સંજય તડવી અને જયેશ તડવીને ગામે ગામ ગ્રામસભા યોજીને આદિવાસી સમાજના લોકો શ્રદ્ધાંજલિ પાઠવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી. ત્યારે આજે સમગ્ર દેશ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે ભરૂચમાં પણ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ ઉજવણીના દિવસે ભારતીય આદિવાસી પાર્ટીના નેતા Dilip Vasavaએ સંજય તડવી અને જયેશ તડવીને યાદ કર્યા હતા અને જેવી રીતે આ બંને આદિવાસી સમાજના યુવાનો સાથે હત્યાની ઘટના બની છે તે ઘટનાને વખોડી હતી અને તેમણે કહ્યું છે કે આજે આદિવાસી સમાજના લોકો પોતાના હક અને અધિકાર માટે જ્યારે આંદોલન કરવા માટે જમીની સ્તર ઉપર ઉતરે છે, વિરોધ નોંધાવે છે, તો પણ તેમને વિરોધ કરવા દેવામાં આવતો નથી. તેને લઈને તેમણે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. પહેલા તો Dilip Vasavaએ પોતાના નિવેદનમાં શું વાત કરી છે અને તેમણે આદિવાસી સમાજને શું મેસેજ આપ્યો છે તે સાંભળી લો.
બીજો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એટલા માટે કે જે આદિવાસી નવયુવાનો હતા આપણા kevadiya, એમાં એમનું ત્યાં જે એસયુ છે આપણું, એમાં એક રાતના ઘટના બની હતી કે ત્યાં આ આદિવાસી નવયુવાનોને ઢોરમાર મારી અને ત્યાં મારી નાખવામાં આવ્યા છે. એટલે એ આ નવયુવાનોને ન્યાય મળે અને એને આત્માને આ પ્રકૃતિ શાંતિ મળે એટલા માટે આપણે ધારોલી ગામ વતી આપણે સૌ બાળકો, વડીલો, એમાં ટીચરો ને આજુબાજુથી પધારેલા બધા જ મહેમાનો, એમને આપણે બે મિનિટનો મૌન આપીને એમની આત્માને શાંતિ મળે એ આપણે બે મિનિટનો મૌન રાખીશું. બધા એક સાથે બે મિનિટનો મૌન રાખીશું.
સાવધાન, મૌન સ્ટાર્ટ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
યુવાનોને ન્યાય મળે એ માટે લગાતાર પ્રયાસ રહેશે, એનો કોઈ સવાલ નથી. પણ આવનારા ભવિષ્યમાં માનો કાલે આપણા ગામમાં કોઈ પ્રશ્ન બને આવો, આજે જુઓ આપણા નજીકમાં જીઆઈડીસી છે, બીજો કોઈ અણબનાવ બને, આજે મહિલાઓ રહી છે, બાળાઓ રહી છે, કાલે કંઈ પ્રોબ્લેમ થાય આવો, તો જો એક અવાજ માટે નહીં ઉઠાવીએ તો આવનારા સમયમાં આવી ઘટનાઓને અંજામ મળતો રહેશે. તો આવી અંજામ આ ઘટનાઓને રોકવા માટે આપણે સૌએ ભેગા થઈને આના માટે લડત લડવી પડશે અને આ લોકોને ન્યાય મળે એ જાતની વ્યવસ્થા બધાએ પેદા કરવી પડશે. આ વ્યવસ્થા એકલી મારી નથી, તમારા સમગ્ર યુવાનોની પણ છે, વડીલોની બી છે, અને આવનારું જે આપણું ભવિષ્ય છે, અહીંયા બેઠા છે બાળકો બધા, કાલે મોટા થશે, કાલે એમની જોડે કોઈ આવી ઘટના બને તો આપણે બધાએ ચૂપ રહેવાની બી જરૂર નથી. આપણે બધાએ ભેગા થઈ ને એની સામે પણ અવાજ ઉઠાવવાની જરૂર પડશે. ત્યારે હું આ ગામ વતી બધાને કહેવા માગું છું.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના નેતા Dilip Vasava. તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ઘટના સંજય તડવી અને જયેશ તડવી સાથે બની છે તેમાં ભવિષ્યમાં કોઈપણ આદિવાસી યુવાનો કે કોઈપણ વ્યક્તિઓ સાથે ન બને તે માટે તેઓ આવાજ બનશે અને આ જે બે યુવાનોની હત્યાની બાબત છે તેમાં ન્યાય અપાવવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે તેમણે તેમના સમાજના લોકોને શિક્ષણ પ્રત્યે લોકો જાગૃત થાય અને વધુમાં વધુ શિક્ષણ પ્રાપ્ત કરે તે પ્રકારનું આહવાન પણ કર્યું છે. હવે જેવી રીતે સંજય તડવી અને જયેશ તડવીને લઈને આદિવાસી સમાજના નેતાઓ છે તે આગામી દિવસોમાં રણનીતિ બનાવી રહ્યા છે અને તેઓ દ્વારા એક મોટો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી શકે છે. હવે જોવાનું રહ્યું કે આ બંને પીડિત પરિવારના જે દીકરાઓ તેમણે ગુમાવ્યા છે તેમને ન્યાય ક્યારે મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આ ઘટનાથી પડે પડના જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.